ભુજના શ્રીમંત પરિવારના બે છોકરાઓનો દારૂ પીધેલી હાલતમાં વિડીયો ઉતારી તેમના વાલીને આ વિડીયો સુપ્રત કરાવવાનું દબાણ કરી આરોપીએ મોટી રકમની ઉઠાંતરી કરી હતી. આખરે આ બંને આરોપીઓને ભુજ એ ડિવિઝન પોલીસના ઇન્સ્પેક્ટર પટેલ અને તેની ટીમે પકડી પાડી ધોરણસરની કાર્યવાહી કરી કેસનો મહત્વનો વળાંક પૂર્ણ કરેલ છે. ભુજમાંથી રૂપિયા એક કરોડના ઘરમાંથી ચોરી કરીને ભાગી છૂટેલા નબીરાઓ બે છોકરાના કેસમાં એક નવો ફાટો અને વળાંક આવ્યો છે. બંને છોકરાઓએ સોસાયટીમાં રહેતા યુવાનોએ બ્લેકમેલિંગ કરી કચ્છની બહાર જતા રહેવાનું દબાણ કર્યું હતું. દબાણને વશ થઈ આ બંને છોકરાઓ ઘરમાંથી એક લાખ રૂપિયાની રોકડ રકમ, સોના ચાંદીના ઘરેણાની ચોરી કરી અને નાસી છૂટ્યા હતા. છોકરાઓ પાસેથી ઘરમાં ચોરી કરાવીને મુદ્દામાલ પણ મેળવવામાં આવ્યો હતો. ભુજ એ ડિવિઝન પોલીસે અત્યંત કાબેલિયતભરી પૂછતાછના અંતે ઘટસ્ફોટ કર્યો છે. AAMTAK T V સાથેની વાતચીતમાં માહિતી આપતા પોલીસ ઇન્સ્પેક્ટર પટેલે જણાવ્યું હતું કે બંને જે છોકરાઓ છે એ ખૂબ જ શ્રીમંત ઘરના છે અને સામે જે આરોપીઓ છે તેમને તેમનો વિડીયો ઉતારી લીધો હતો. નશો કરેલી હાલતમાં વિડીયો ઉતારીને તેમના પરિવારજનોને આ વિડીયો આપી દેવાની દબાણ કરવામાં આવ્યું. દબાણને વશ થઈ છોકરાઓએ આખરે ઘરમાંથી ચોરી કરી હતી. રોકડ રકમ અને અન્ય ઘરેણાની ચોરી કરી પ્રથમ તેઓ અમદાવાદ ગયા હતા, ત્યાંથી તેમને ગોવા મોકલવામાં આવ્યા હતા, પરંતુ પોલીસને ખબર પડી જવાની બીકે અંતે છેવટે કોલકાતા મોકલવાનું નક્કી કરવામાં આવ્યું હતું અને કોલકાતા માટે તેઓ ફ્લાઇટમાં એરપોર્ટ પર પહોંચ્યા હતા, જ્યાં તેનું બોર્ડિંગ પાસ થાય તે પહેલાં પોલીસે એટલે કે અમદાવાદ એલસીબીએ ખૂબ કુનેહપૂર્વક આ બંને છોકરાઓને પકડી પાડી પૂછતાછ કરી આરોપીની ધરપકડ કરી છે. વાલીએ પણ સ્વીકાર્યું હતું કે છોકરાઓએ એક કરોડ નહીં પરંતુ પચીસેક લાખની રોકડ અને ઘરેણાની ઉઠાંતરી કરી હતી. અનેક આંટીવાળી કેસ, આંટી ઘૂંટીવાળા આ કેસનો ઉકેલ ભુજ એ ડિવિઝનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પટેલ અને તેની ટીમ દ્વારા ઉકેલવામાં આવ્યો છે. ખૂબ જ મહત્વપૂર્ણ કેસ ઉકેલવામાં આવ્યો છે. પોલીસ વડા અને ડીવાયએસપી તેમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા છે.
ભુજ ખાતે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ નોંધાયેલી હતી, જેમાં ફરિયાદી જે છે ટ્વિંકલ સિંહ કરીને બેન, એમણે ફરિયાદ નોંધાવેલી કે તેમના બે દીકરાઓને, તેમના દીકરાને ઈશાન સિંહનું અપહરણ કરવામાં આવ્યું છે અને પૈસા એમના ઘરમાંથી ચોરી થયા છે. પૈસા રોકડા આઠ લાખ અને બીજા દાગીના અને એમ કરીને ટોટલ બત્રીસ લાખ જેટલી રકમની ચોરી થઈ છે, એ પ્રમાણેની ફરિયાદ આપેલી. જે આધારે પોલીસ સ્ટેશન દ્વારા પોલીસ સ્ટેશન એ ડિવિઝન અને ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીની ટીમો બનાવીને ઇન્વેસ્ટિગેશન કરવામાં આવ્યું હતું અને એવું જાણવા મળ્યું કે જે ફરિયાદી છે એમનો દીકરો ઈશાન સિંહ અને ઈશાન સિંહનો મિત્ર દેવ ભાવસાર, આ બંને જણા એમના બે મિત્રો રાહુલ મહેશ્વરી અને રાહુલ સોલંકી નામના બે મિત્રો સાથે પહેલાંથી સંબંધ હતો, એ લોકોને મિત્રતા હતી અને એમને આ બંને રાહુલે એવી ધમકી આપેલી કે તમારા સિગરેટ પીતા અને દારૂ પીતા ફોટા અમે તમારા મા બાપને આપી દઈશું, એમ કરીને એમની પાસેથી આ જે ફરિયાદી કોઈ કામ અર્થે દિલ્હી ગયા હતા અને એમની ગેરહાજરીમાં આ છોકરાઓ પાસેથી તિજોરીની લોકરની ચાવી મેળવી લીધી અને એક બીજા સરદારજીને બોલાવીને એ ચાવીની ડુપ્લિકેટ ચાવી બનાવડાવીને આ તિજોરી ખોલીને એમાંથી રોકડા રકમ આઠ લાખ અને દાગીના એ બધું એ લોકો ચોરી કરીને લઈ ગયા હતા. અને એ લોકોને ટીમો બનાવીને ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન રિસોર્સિસના આધારે બંને આરોપીને એ ડિવિઝન દ્વારા હસ્તગત કરવામાં આવેલ છે.
સાહેબ, હવે શું તપાસ કરી?
સાહેબ, આ એક ફરવા જવાની જે મોડસ ઓપરેન્ડી વાપરવામાં આવી છે, શું હકીકત હતી?
એમાં ફરવા જવાની જે મોડસ ઓપરેન્ડી છે એમાં એ લોકોએ એવું પિક્ચર ઊભું કર્યું હતું કે આ લોકોને એમની ટિકિટ કરાવી, એમને એવું કીધું કે તમે ગોવા જતા રહો, અને એકચ્યુઅલમાં એ લોકોને ગોવા નહીં પણ એમની જ્યારે તપાસ કરવામાં આવી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની મદદ લઈને એમના સર્વેલન્સના આધારે, ત્યારે એ લોકો ત્યાં એરપોર્ટ બાજુ એમનું લોકેશન મળ્યું અને પછી ખબર પડી કે એમની ગોવાની પણ કલકત્તા જવાની એમની સાંજની ફ્લાઇટની ટિકિટ હતી.
સર, કેટલા આરોપીઓને પકડી પાડવામાં આવ્યા?
હાલ બે આરોપીઓને પકડવામાં આવેલા છે, એક રાહુલ મહેશ્વરી અને રાહુલ સોલંકી.
સાહેબ, બંને આરોપી છે, એમને કેટલા રૂપિયા મળ્યા છે આમાંથી, એવું કંઈ સામે આવ્યું છે?
હા, એમાં એમની પાસેથી હાલ પૂરતા રોકડા રૂપિયા અને ઘરેણાં, સોનાનું બિસ્કિટ ને એ બધું જે છે, રાહુલ મહેશ્વરી જે ઈસુઝુ કંપનીમાં નોકરી કરે છે એની ઓફિસમાંથી સોનાની લકડી એટલે પેલું બિસ્કિટ અને સોનાની બંગડી અને વીંટીને બધું મુદ્દામાલ કબજે કરવામાં આવેલું છે.
સાહેબ, એક વિડીયોની વાત છે કે દારૂ પીતા છે, એને મામલે શું તપાસ થઈ રહી છે?
હા, એ હવે એ બાબતમાં હજી આગળ તપાસ થશે, વિડીયો બાબતમાં, પછી ચાવી જેની પાસે બનાવડાવી છે અને જે બાકીના જે એવિડન્સીસ છે એ એકત્રિત કરવામાં આવશે. આજરોજ આરોપીઓને નામદાર કોર્ટમાં રજૂ કરીને તેમના રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરવામાં આવેલી છે.